નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપણને ધોરણ 7 વિષય સંસ્કૃતનું પ્રથમ પદ્ય વંદનાનું ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપવા જઈ રહી છું. તો આપણે શરૂઆત કરીએ. વંદના એટલે તમને ખબર જ હશે, વંદના એટલે વંદન, નમસ્કાર, પ્રાર્થના. તો ચાલો આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પહેલું, કઈ દેવીને વારંવાર નમસ્કાર કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે એ, સર્વ પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને. બીજું, કઈ માતાને પ્રણામ કરે છે? સોરી, કવિ કઈ માતાને પ્રણામ કરે છે? તો એનો જવાબ આવશે સી, સંસ્કૃત બોલનારી માતાને. ત્રીજું, કવિ દીવાની જ્યોતને શું કરવા પ્રાર્થે છે? તો જવાબ છે સી, શુભ અને કલ્યાણ કરવા. ચોથું, દીવાની જ્યોત શું કરે છે? તો જવાબ આવશે શત્રુની બુદ્ધિનો વિનાશ કરે છે. 5, મૂંગાને બોલતો કોણ કરે છે? તો તેનો જવાબ આવશે સી, શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા. છઠ્ઠું, પાંગળાને પહાડ ઓળંગવાની શક્તિ કોણ આપે છે? તો જવાબ આવશે એ, વિષ્ણુ ભગવાનની કૃપા. 7, ધ્યાયામી સંસ્કૃતમ ખાલી જગ્યા. તો એનો જવાબ આવશે સમ્યક. 8, મુકમ કરોતિ શ્લોકમાં કવિ કોને નમસ્કાર કરે છે? તો જવાબ આવશે સી, શ્રી વિષ્ણુ ભગવાનને. 9, પઠામી ખાલી જગ્યા નિત્યમ. તો ખાલી જગ્યાનો જવાબ આવશે ડી, સંસ્કૃતમ. 10, દીવાની જ્યોત શું આપે છે? તો તેનો જવાબ આવશે બી, આરોગ્ય અને ધન સંપત્તિ. 11, અહમનો શો અર્થ થાય છે? તો તેનો જવાબ આવશે બી, હું. પ્રશ્ન 2, કાવ્યના આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, અહમ સંસ્કૃત માતરમ. તો ખાલી જગ્યામાં જવાબ આવશે વંદે. બીજું, શુભમ ખાલી જગ્યા કલ્યાણમ. તો શુભમ કરોતુ. ત્રીજું, શત્રુ ખાલી જગ્યા દીપ જ્યોતિ નમોસ્તુતે. તો આવશે શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. ચોથું, મુકમ કરોતિ ખાલી જગ્યા. તો જવાબ આવશે વાચાલમ. પાંચમું, પંગુ લંઘયતે ખાલી જગ્યા. તો તેનો જવાબ આવશે ગિરિમ.
છઠ્ઠું, તમ પરમાનંદ માધવમ અહમ, તો એ ખાલી જગ્યા, તો ખાલી જગ્યામાં જવાબ આવશે વંદે. પ્રશ્ન 3, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો પહેલું છે કલ્યાણમ, તો કલ્યાણમનો સમાનાર્થી શબ્દ થશે શુભમ સ્વસ્તિ. બીજું ધનમ, તો ધનમનો સમાનાર્થી થશે વિત્તમ. ત્રીજું બુદ્ધિ, તો તેનો સમાનાર્થી શબ્દ થશે મતિઃ અથવા ધી. ચોથું ગિરી, ગિરિનો સમાનાર્થી શબ્દ થશે શૈલઃ અથવા અને શૈલઃ અને પર્વતઃ. પાંચમું માધવ, તો માધવનો સમાનાર્થી થશે વિષ્ણુ હરિ. છઠ્ઠું સરસ્વતી, તો તેનો સમાનાર્થી શબ્દ થશે શારદા. સાતમું શત્રુ, તો તેનો સમાનાર્થી થશે રિપુઃ. આઠમું વાચાલમ, તો તેનો સમાનાર્થી થશે મુખરઃ. પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેની સામે બોક્સમાં સાચાની નિશાની કરો. તો પહેલું છે દેવી સર્વભૂતેષુ કેન રૂપેણ સંસ્થિતા. તો અહીંયા ક અને ખ એવી રીતે બે ઓપ્શન આપ્યા છે. પહેલો ઓપ્શન છે દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા અને ખમાં આપ્યો છે દેવી સર્વભૂતેષુ બાલારૂપેણ સંસ્થિતા. તો સાચો જવાબ છે દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. તો તેની સામે આપણે સાચું કરવાનું છે. બીજું, અહમ સદા કિમ વદામિ? તો તેનો જવાબ આવશે અહમ સદા સંસ્કૃતમ વદામિ. ત્રીજું, કવિ દીપજ્યોતિ કિમર્થમ નમતિ? તો તેનો જવાબ આવશે કવિ દીપજ્યોતિ શત્રુબુદ્ધિ વિનાશાય નમતિ. ચોથું, કસ્ય કૃપા મુકમ વાચાલમ કરોતિ? તો તેનો જવાબ આવશે માધવસ્ય કૃપા મુકમ વાચાલમ કરોતિ. પ્રશ્ન 5, નીચે વિધાનોમાંથી સાચા વિધાનોની સામે સાચું અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. પહેલું, બધા ભૂત પ્રેતોમાં દેવીનો વાસ છે. તો આ વિધાન કેવું છે? ખોટું. બીજું, વિદ્યા રૂપે રહેલી દેવીને નમસ્કાર. તો આ વિધાન કેવું છે? સાચું. ત્રીજું, હું ક્યારેક સંસ્કૃતનું પઠન કરું છું. આ વિધાન કેવું છે? ખોટું. ચોથું, દીપજ્યોતિ સ્વાસ્થ્ય આપે છે. આ વિધાન કેવું છે? સાચું. પાંચમું, સર્વદેવોની દયા સૌને પહાડ પણ ઓળંગાવે છે. તો આ વિધાન કેવું છે? ખોટું.
છઠ્ઠું, શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા મૂંગાને પણ બોલતો કરી શકે છે. તો આ વિધાન કેવું છે? સાચું. પ્રશ્ન 6, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલું, કેવી દેવીને નમસ્કાર કરવામાં આવે છે? તો તેનો જવાબ છે, બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને નમસ્કાર કરવામાં આવે છે. બીજું, કોનો વિનાશ કરનારી દીપજ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો તેનો જવાબ આવશે, શત્રુની દુષ્ટ બુદ્ધિનો વિનાશ કરનારી દીપજ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે. ત્રીજું, ભગવાનની કૃપાથી મૂંગાને અને પાંગળાને શો ફાયદો થાય છે? તો તેનો જવાબ આવશે, મૂંગાને બોલવાનો અને પાંગળાને પર્વત ઓળંગવાનો ફાયદો થાય છે. પ્રશ્ન 7, નીચેના શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. પહેલો શ્લોક છે, પઠામિ સંસ્કૃતમ નિત્યમ વદામિ સંસ્કૃતમ સદા ધ્યાયામિ સંસ્કૃતમ સમ્યક વંદે સંસ્કૃત માતરમ. ચાલો તો આપણે તેનો અનુવાદ જોઈશું. હું દરરોજ સંસ્કૃત વાંચું છું. હું દરરોજ સંસ્કૃત બોલું છું. હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું. તે સંસ્કૃત ભાષારૂપી માતાને નમસ્કાર હો. બીજો શ્લોક છે, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. તો આનો અનુવાદ જોઈશું આપણે. હે દીવાની જ્યોત, શુભ, કલ્યાણ, આરોગ્ય અને ધન સંપત્તિ કર. શત્રુની દુષ્ટ બુદ્ધિનો વિનાશ કર. તેવી દીપ જ્યોતિને નમસ્કાર હો. પ્રશ્ન 8, નીચેના શ્લોકોની પૂર્તિ કરો. તો અહીંયા પહેલો શ્લોક આપ્યો છે, યા દેવીથી લઈને નમો નમઃ સુધી. તો એની શ્લોક પૂર્તિ તમે જોઈ શકો છો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બીજો શ્લોક છે, મુકમ કરોતિથી લઈને માધવમ. તો ચાલો આપણે શ્લોક જોઈએ. મુકમ કરોતિ વાચાલમ પંગુલંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પણ મારી ચેનલને મોકલજો. ધન્યવાદ.